ઉનાળામાં વધતી જતી ગરમીના કારણે શિક્ષણ વિભાગ દ્વારા શાળાઓ માટે માર્ગદર્શિકા જાહેર કરાઈ હતી. ઉનાળામાં વધતી જતી ગરમીના કારણે શિક્ષણ વિભાગ દ્વારા શાળાઓ માટે માર્ગદર્શિકા બહાર પાડી તેના પાલન માટે જણાવવામાં આવ્યું છે. ભરૂચ સહિત ગુજરાતમાં ગરમીનો પારો સતત ઉપર જતા લૂ લાગવાના બનાવો વધી રહ્યા છે, તેવા સમયે શાળાના વિદ્યાર્થીઓનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તેવા આશય સાથે શિક્ષણ વિભાગ દ્વારા શાળાઓને કેટલાક સૂચનો કરવામાં આવ્યા છે. જે અંગે ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઉલે માહિતી આપતા જણાવ્યું હતું કે શાળાનો સમય સવારના સાતથી અગિયારનો રાખવો તેમજ ઓપન સ્પેસમાં અભ્યાસ કે કોઈ કાર્યક્રમ નહીં કરવા સહિતના વિવિધ સૂચનો આપી તેના પાલન માટેની તાકીદ શાળા સંચાલકોને કરવામાં આવી છે.
હીટવેવ બે હજાર ચોવીસની પૂર્વ તૈયારી કરવા અંગે રાહત કમિશનર અને સચિવની કચેરી મહેસૂલ વિભાગ તરફથી આઠ ચાર ચોવીસના રોજ અ, કેટલીક માર્ગદર્શક સૂચનાઓ આપવામાં આવી છે. અ, આ માર્ગદર્શક અ, સૂચનાઓ અન્વયે અમે શાળાઓને પણ જાણ કરી છે. શાળાઓને અમે ખાસ સૂચના આપી છે કે બાળકોને હીટવેવ શું છે અને સ્ટ્રોક લાગે ગરમીનો ત્યારે શું પગલાં લેવા જોઈએ એના અંગેની માહિતી આપવા માટે અને સમજણ આપવા માટે સૂચના આપી છે. અ, બીજી સૂચના અમે આપી છે એ લોકોને કે બાળકો અ, શાળા અ, બાળકોને અ, કોઈ પણ ઓપન એર વર્ગો આ સમય દરમિયાન હાથ ધરવા નહીં. અને ત્રીજી સૂચના એ આપી છે કે શાળાનો સમય જે છે એ સવારના સો છથી અગિયાર દરમિયાનનો સ- અ, નિયંત્રિત કરવો, એટલે કે અ, બાળકોને ભણવા માટે સાતથી અગિયાર દરમિયાન જ બોલાવવા, એ એ પછીના બપોરના સમયગાળામાં કોઈ પણ પ્રકારનું શૈક્ષણિક કાર્ય કરવું નહીં. આ અંગેની સૂચનાઓ અમે પરિપત્ર દ્વારા અ, તમામ શાળાઓને જાણ કરેલી છે.